પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક તરફ 15 તારીખે Dediapada ના પ્રવાસે છે અને આ જ સમયે હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આદિવાસીઓ માટે વાલ વધ્યો હોય એવું લાગી રહ્યું છે. ભાજપના નેતાઓ દ્વારા અત્યારે હાલ આદિવાસી ભોળા છે, તેની સાથે આદિવાસીને લઈને ઘણા બધા નિવેદનો આપવામાં આવી રહ્યા છે. એવામાં હવે કૃષિ મંત્રી Jitu Vaghaniનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. આજે આ જ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Dediapada આવવાના છે અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતા Chaitar Vasava કે જે એ જ દિવસે એક કાર્યક્રમ કરવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ભાજપના નેતાઓને આ આદિવાસીઓ ભોળા લાગે છે. આ વાત એટલા માટે આજે કહેવી પડી રહી છે કારણ કે એક પત્રકાર દ્વારા કૃષિ મંત્રી Jitu Vaghaniને જે ખોટા નકલી પ્રમાણપત્રો બને છે આદિવાસીના, એ જ વાતને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો. તેની સાથે બિરસા મુંડાને ભગવાનનો દરજ્જો આપવામાં આવશે કે કેમ તે વાત પણ પૂછવામાં આવી હતી. એ સમયે કૃષિ મંત્રી Jitu Vaghaniએ પહેલા તો શું કહ્યું તે સાંભળીએ ને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
બિરસા મુંડા જન્મ જયંતિની વાત કરી તો મારી જાણ મુજબ ઘણા બધા આદિવાસી સંસ્થાઓએ એવી રજૂઆત સરકારને છેલ્લા એક વર્ષથી કરી છે કે જે જસ્ટિસ ડીજે કારિયા પંચ નિમાણું ખોટા સર્ટિફિકેટો અપાઈ ગયા છે, એનો અહેવાલ આવી ગયો છે, એ 1.5-2 વર્ષથી રજૂ નથી થતો. એમાં આદિવાસીઓ એમ કહે છે કે આમાં 50,000 જેટલા ખોટા આદિવાસી સર્ટિફિકેટો અપાઈ ગયા છે, એ પંચમાં રિપોર્ટમાં છે, એટલે જાહેર કરવામાં એ લોકોની બહુ માંગણી છે.
પહેલાં તો હું સ્પષ્ટ રાજ્ય સરકારનો અભિગમ કરી દઉં છું કે ક્યારેય આદિવાસીઓના ભોગે ક્યારેય પણ કોઈએ પણ ખોટું કર્યું હશે તો એને રાજ્યની સરકાર એ ચાહે કોઈ પંચનો અહેવાલ હોય કે કોઈની અરજી હોય કે કોઈ બાબત હોય, ભૂતકાળમાં પણ રાજ્યની સરકારે, મને યાદ છે, એ પ્રકારે કડક નિર્ણયો કરીને જેમની પાસે આવા બોગસ સર્ટિફિકેટો હતા એને કાયદાની ભાષામાં ભાન કરાવેલું છે. હું તમામ આદિવાસી સમાજને આશ્વસ્ત કરું છું, કારણ કે ભલો ભોળો સમાજને આ પ્રકારે ક્યારેક તમે વાત કરો છો, કદાચ કોઈ બાબતો હશે તો રાજ્યની સરકાર જોઈ લેશે, પણ માત્ર લલચાવી ફોસલાવીને વાત કરવામાં રાજ્ય સરકાર માનતી નથી. પરિણામલક્ષી કામ કરીને આદિવાસીઓનો હક ક્યારેય ન છીનવાય એના માટે ભાજપની સરકાર, ચાહે આદિવાસી હોય, ઓબીસી હોય, ચાહે દલિત સમાજ હોય, આ બધા સમાજ એમની જગ્યાએ એમના હકો અબાધિત રહે એના માટે રાજ્યની સરકાર કટિબદ્ધ છે.
જીતુભાઈ, અહીંયા બિરસા મુંડા ભવન છે ગાંધીનગરમાં, એને આગળ ભગવાન લગાડશો?
ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજ એને ભગવાન તરીકે પૂજે છે. તમારું સૂચન છે એ ચોક્કસ સરકાર સમક્ષ રાખીશું, પણ બિરસા મુંડા યુનિવર્સિટી એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે એ નક્કી કર્યું અને આજે આપણે સૌ જાણીએ છીએ કે કાર્યાન્વિત છે. અમારા માટે શ્રદ્ધા મહત્વની છે અને ભૂતકાળમાં ક્યાંય ન થયું. હું આપના માટે ખુલ્લું મૂકું છું કે ભૂતકાળની સરકારોમાં આવા મહાપુરુષો માટે ક્યારેય આ પ્રકારના નિર્ણયો થયા હોય તો એ પણ આપ એનું એનાલિસિસ કરી શકો છો. Thank you.
એટલે ખાસ કરીને અત્યારે હાલ કૃષિ મંત્રી Jitu Vaghani ને આજ આદિવાસી ભોળા લાગે છે. તેમની સામે જે નકલી પ્રમાણપત્રો આપવામાં આવે છે એ લોકોને લઈને કાર્યવાહી કરવામાં આવશે એવી વાત કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી Jitu Vaghani ને પણ અહીંયા કહેવાનું, આ એ જ ભોળા આદિવાસી છે કે જે લોકોને પીવા માટેનું પાણી નથી મળતું, જે લોકોને રોડ રસ્તા નથી મળતા અને ખાસ કરીને ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી છે કે રોડ રસ્તા ન હોવાને કારણે જે ગર્ભવતી મહિલાઓ હોય છે એમને ઝોલીમાં નાખીને લઈ જવી પડતી હોય છે, તે લોકોના મૃત્યુ થતા હોય છે. તો કદાચ પીએમ આવે છે એટલે કદાચ આ આદિવાસી તે લોકોને ભોળા લાગતા હોય છે, પરંતુ કૃષિ મંત્રી Jitu Vaghani અત્યારે સમય છે, પીએમ આવી રહ્યા છે તેની સાથે પીએમ જતા રહે એ બાદ આ આદિવાસીને ભૂલી ના જતા, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે ને એ જ સમયે અત્યારે હાલ જે રીતે ભાજપના નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, આપણે ગઈકાલે પણ જોયું હતું કે જગદીશ વિશ્વકર્મા દ્વારા પણ નામ લીધા વગર ક્યાંક ને ક્યાંક Chaitar Vasava ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આવા બહુ રૂપિયાથી ચેતજો, અમારા આદિવાસી લોકો ખૂબ જ ભોળા છે. માન્યું આદિવાસીના લોકો ભોળા છે, પરંતુ જે સમયે તે લોકોને તમારી જરૂર હોય છે એ સમયે તે લોકોના પડખે ઊભો રહેવાનો હવે સમય આવી ગયો છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જ્યારે Dediapada માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે જ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ક્યાંક આદિવાસીની યાદ આવી હોય એવું લાગી રહ્યું છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે પીએમ ગયા પછી પણ શું આ કૃષિ મંત્રીને આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આદિવાસીઓ ભોળા લાગશે કે કેમ અને તે લોકો માટે કામ કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.